Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર ડિમાન્ડથી, તમે બધા ડિમાન્ડ કરતા હતા ને, એટલે આપણે રીસ્ટોકમાં આ બધી ડિઝાઇન લાવી દીધી છે અને બધી મલ કોટનની જોરદાર ડિઝાઇન છે ને કોટ સેટ રહેવાના છે. જે તમારી બધાની બહુ ડિમાન્ડ હતી ને એ વસ્તુ આવી ગઈ છે. એમ થી ડબલ એક્સેલ સાઇઝ રહેવાની છે અને પાંચ ડિઝાઇન છે, નવે નવી પાંચ ડિઝાઇન. આપણી પાસે સ્ટોક તમે જોઈ શકો છો, અત્યારે જોરદાર સ્ટોક છે અવેલેબલ, બરાબર? ઓર્ડર કરી દેજો. બાકી સ્ટોક ક્યારે ફિનિશ થઈ જાય ને એનું કોઈ નક્કી નથી, કેમ કે આપણી પાસે કસ્ટમર છે બહુ ઝાઝા ને સ્ટોક આવે છે ઓછો. તો ફિનિશ થઈ જાય એ પહેલા આપણે ઓર્ડર કરી દેવાનો રહેશે, બરાબર? એમ થી ડબલ એક્સેલ સાઈઝ. આપણે એક એક ડિઝાઇન મસ્ત ઓપન કરીને નિરાંતે શાંતિથી તમે શોપ પર આવ્યા હોય ને એવું જ તમને લાગે ને એ રીતે બતાવવાનું છું, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો ને તમારી ફ્રેન્ડ, કોઈ ફેમિલી મેમ્બર હોય જેને કોટ સેટ લેવાના બાકી રહી ગયા હોય મલ કોટન વાળા એકદમ જોરદાર, એના સુધી વિડીયો શેર કરી દો ને કાંઈ શેર કરીને અમારો સપોર્ટ કરો. તમે શેર વિડીયો નથી કરતા ને લાઈક નથી કરતા. તમને ના ગમતું હોય કલેક્શન તો અમે વિડીયો જ ના બનાવીએ. બાકી એકવાર કોમેન્ટ કરીને કહીજો તમને કેવું થાય છે. ના ગમતું હોય તો વિડીયો જ ના બનાવીએ, બાકી ગમતું હોય ને તો લાઈક ને શેર કરો ગાઈસ, તો અમને હિંમત મળે તમારી માટે આવું નવું નવું કલેક્શન લાવવાની. જો ગાઈસ, આટલું જોરદાર વર્ક આપેલું છે, સ્લીવ્સમાં બી વર્ક આવશે ને આગળ આખું ફેન્સી, નીચે મસ્ત પ્લાઝો આવી જવાનું છે, એકદમ કમ્ફર્ટેબલ લાગે ને એવું. એમ થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે, ફરી એકવાર કહી દઉં. અને બધાના મોડેલિંગ પિક્ચર જોવા માટે મેસેજ કરી દો અથવા તો અમારા ગ્રુપમાં જોઈન થઈ જાઓ. ઇન્સ્ટાગ્રામમાં અમારા બધા પેજની નીચે આપેલું છે, નયા કલેક્શન देखने के लिए ગ્રુપ में जुड़े. એ ગ્રુપમાં જોડાઈ જાવ તો તમને મસ્ત બધું કલેક્શન મળી જવાનું છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે ગાઈસ. અને કપડાની વાત કરું ને ભાઈ, એકદમ જોરદાર કપડું છે. આ ચિકન બુટી કહેવાય ને એવું અહીંયા મસ્ત વર્ક છે. આ બધું એમ્બ્રોઇડરી વર્ક છે, મસ્ત ધાગાવાળું ફિનિશિંગ વાળું ડિઝાઇનર પીસ છે, બધા ડિઝાઇનર પીસ. પ્લાઝો જોવો ગાઈસ, કાંઈ ઘટે નહીં ને એવો જોરદાર પ્લાઝો છે. આ વર્ક આવવાનું છે પ્લાઝોમાં બી, એટલે તમારો લુક છે ને કંઈક ડિફરન્ટ આવે ને એવી જોરદાર વસ્તુ છે. એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે, તો ઓર્ડર કરવાનું ભૂલી ના જતા, બરાબર? બાકી આ નવી ડિઝાઇન છે એ ભાઈ બતાવી દો. પાંચે પાંચ ડિઝાઇન મસ્ત તમને બતાવું છું. તમને એકવાર ટ્રસ્ટ હોય ને અમારી ઉપર તો આ આ વસ્તુનો ઓર્ડર કરી દેજો. આ કેવું છે કે તમારી બધાની ડિમાન્ડથી જ આપણે રીસ્ટોક કર્યું છે. બાકી જો કપડામાં કાંઈ ઘટે નહીં ને એવું જોરદાર જ કપડું છે ને વર્ક જો, કંઈક યુનિક સ્ટાઇલનું વર્ક આપેલું છે જોરદાર ને ફૂલ સ્લીવ આવવાની છે. તમને કમ્ફર્ટેબલ પીસ થાય ને એવો જોરદાર પીસ છે. ઓફિસ વેર હોય, જે લોકો કામ કરતા હોય, જોબ જવાના હોય ને એ લોકો માટે તો ભાઈ જોરદાર છે. આ ફિનિશિંગ જોવો, ડિઝાઇનર પીસ છે, આખું ફિનિશિંગ જોવો ને કટિંગ એનું, ત્યાં તમને આઈડિયા આવી જાય. એટલે જોરદાર વસ્તુ છે, એટલે ઓર્ડર કરી દેજો. ઓફિસ વેરમાં હાલે ને એવી સુપર વસ્તુ છે ગાઈસ, બરાબર? બાકી કપડાની તો ગેરંટી આપણી, એમાં કાંઈ તમને પ્રોબ્લેમ નહીં આવે. કમ્ફર્ટેબલ રહીને એવું જોરદાર ને સમર સ્પેશિયલ ભાઈ કલેક્શન છે, સમર સ્પેશિયલ, બરાબર? જો આ બી જોરદાર છે. બધી ડિઝાઇનના નવા નવા કલર છે અને નવી નવી ડિઝાઇન છે. તો તમારે છે ને ફટાફટથી મનગમતો કલર છે ને એનો સ્ક્રીનશોટ લઈને ફટાકથી ઓર્ડર કરી દેવાનો છે. બાકી કંઈ ઘટે નહીં. બાકી પ્લાઝો છે કે ઉપરનું ટોપ છે, જોરદાર છે. એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે. આ લાસ્ટ ડિઝાઇન છે, આપણે જોઈ લઈએ. કલેક્શન કેવું લાગ્યું ને કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરો ને એના ઉપરથી તમને આઈડિયા આવે કે તમને કેવું કલેક્શન ગમે છે. તો કોમેન્ટ કરવાનું ખાસ રાખો. ના ગમે તો એમ કહીજો કે નથી ગમતું, તો અમે કંઈક નવું તમારી માટે લાવીએ, બરાબર ને? ગમતું હોય તો કોમેન્ટ કરીને ઓર્ડર બુક કરાવી દો, બરાબર? જો આ બી જોરદાર છે. વન સાઈડ આખું વર્ક આવશે ને વન સાઈડ પ્લેન આવશે ને ફૂલ સ્લીવ આવવાની છે ગાઈસ. પીસમાં કઈ ઘટે નહીં ને એવું જોરદાર પીસ છે. નીચે જો પ્લાઝોમાં બી જોરદાર વર્ક આપેલું છે.
એટલે તમારા પીસમાં ટોટલી છે ને કાંઈ ઘટવાનું નથી. આમ જોવો, ખાલી પીસ તમે જોશો ને ત્યાં ગમી જાય તો પહેરાતા પછી તો કેટલું સુપર લાગે. એ હવે તમે કોમેન્ટ કરી દેજો કલેક્શન કેવું લાગ્યું. બાકી આવું નવું નવું કલેક્શન જોવા માટે અમને સબસ્ક્રાઇબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં હો, તો જ આવું કલેક્શન બધાની પહેલા તમે જોઈ શકશો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.